આજે આપણે હનુમાનજી મહારાજના પાઠ શરૂ કર્યા એના એકાવનમો દિવસ છે અને આજે આપણે દાદાને પાછો ચોલો ચડાવવાનો છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે દાદાની આપણે હિન્દુ ચડાવવા માટે નવરાવી રહ્યા છીએ. ભીનો ગાભો લઈને ધૂળ બહુ ચડે છે અને અહીંયા એવું છે કે પાણી ચડાવીને તો અહીંયા તેલમાં પાણી જાય છે. અહીંયા થોડુંક વ્યવસ્થિત કર્યું નથી, એની લીધે થોડીક આપણે તકલીફ પડે છે કામ કરવામાં ત્યાં. એટલે ભીનો ગાભો લઈને પછી દાદાને મારી દેવી, લૂસી નાખી, પછી સિંદૂર લગાડી દઈશું. તો સરસ મજાના દાદાને સિંદૂર લગાડીને દાદાને ચકાચક દાદા અત્યારે લાગે છે, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે દાદાને. હવે બસ આપણે દાદાને મુંગટ અને માળા પહેરાવી દઈશું. તો દાદાને હવે આપણે મુંગઠ પહેરાવી દીધો છે, માળા પણ પહેરાવી દીધી છે. અને જે આંકડાની માળા છે, તો આ આંકડાની માળા જે દાદાને આજ પહેરાવી છે અમારા કનાડ ગામના ગોહિલ વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ છે. એ કોઈ દી શનિવાર ચૂકતા નથી, દર શનિવારે એને આંકડાની માળા હોય જ છે દાદાને. અમારથી નથી થતી, આપણે રામાનંદી સાધુ છે છતાં આપણીથી નથી શનિવાર કે મંગળવાર આંકડાની માળા પણ નથી થતી, પણ એ ભાઈ ચૂકતા નથી. તો હનુમાનજી મહારાજની એની માથે કૃપા રહે, રામચંદ્ર ભગવાન, ઠાકર મહારાજની, મા અંબાની ખૂબ ખૂબ એની માથે આશીર્વાદ વરસે એ આપણે દાદાને પ્રાર્થના જ કરવાની છે. તો બસ હવે દાદાને આપણે પાઠ શરૂ કરી દઈશું. આપણે આજે અગિયાર જ પાઠ કરવાના, ત્યાર પછી આપણે આજે એકાવન દિવસ થયા છે એટલે આપણે દાદાનો એક યજ્ઞ કરવો છે. એટલે પહેલાં પાઠ કરી નાખીએ હનુમાન ચાલીસાના અગિયાર, પછી યજ્ઞ કરીશું. ઓમ નમો ભવિંજનાય સ્વાહા, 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 ઓમ નમો ભવિંજનાય ફટ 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 સ્વાહા, ઓમ નમો ભવિંજનાય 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 સ્વાહા, ઓમ નમો ઓમ નમો ભવિંજનાય સ્વાહા, ઓમ નમો ભવિંજનાય સ્વાહા. જય હનુમાનજી મહારાજ, જય ઝાઝંરીયા હનુમાનજી મહારાજ કી જય.